સાય નમઃ મિત્રો આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ આવો સત્સંગમાં આપ સૌનું સ્વાગત છે મિત્રો આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ માતા તુલસી દેવીની કથા તુલસી પત્રને ચડાવીને ભગવાન શ્રી કૃષ્ણની ભગવાન શ્રી નારાયણની સેવા પૂજા થાય છે તુલસીજી કે જે ઘરમાં હોય છે તે ઘરમાં હંમેશા સુખ સમૃદ્ધિ રહે છે ઘરની બલા પણ તુલસીજી સ્વયં પોતાના મસ્તક ઉપર લે અને ઘરની રક્ષા કરે છે એવા મહા ઔષધિના રૂપમાં અથવા તો એવા તુલસીજી કે જે ભગવાન શ્રી કૃષ્ણની પ્રિયા છે ભગવાન નારાયણના પત્નીના રૂપમાં પણ પૂજનીય છે સાક્ષાત લક્ષ્મીજીનું સ્વરૂપ છે તેમની આપણે આજે આ વિડીયોમાં કથા સાંભળીશું જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઇક કરજો શેર કરજો આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે ધન્યવાદ મહાપ્રસાદ જનની સર્વ સૌભાગ્યવર્ધિની આથી વ્યાથી હરાત્યમ તુલસી બોલો તુલસી મૈયાની છે એકવાર ભગવાન મહાદેવે પોતાનું તેજ સમુદ્રમાં ફેંકી દીધું એ તેજથી એક બાળકનો જન્મ થયો સમુદ્રના જળમાંથી જન્મ થયો હોવાથી તેનું નામ પડ્યું જાલંધર ગુરુ શુક્રાચાર્યના આશીર્વાદથી તે મહાપરાક્રમી જાલંધર નામના દૈત્ય બન્યા તેમની રાજધાની હતી જાલંધર નગરી દૈત્યરાજ રાજ કાલનેમીની કન્યા વૃંદા હતા જે હંમેશા નારાયણની ભક્તિ કરતા હતા તેમની પૂજામાં લીન રહેતા હતા તેમની સાથે જાલંધરનો વિવાહ થયો જાલંધર મહારાક્ષસ હતા અને પોતાની સત્તાના મદથી ચૂર થઈને તેને માતા મહાલક્ષ્મીને પ્રાપ્ત કરવા માટે દેવતાઓ સાથે યુદ્ધ કર્યું પરંતુ સમુદ્રથી ઉત્પન્ન થયેલ હોવાને કારણે માતા મહાલક્ષ્મીએ તેને પોતાના ભાઈ તરીકે સ્વીકાર કરી લીધા ત્યાંથી પરાજિત થઈને તે દેવી પાર્વતીને પ્રાપ્ત કરવા માટે લાલસાથી કૈલાસ પર્વત ઉપર ગયા ત્યારે જાલંધરે ભગવાન દેવ મહાદેવજીનું શિવરૂપ ધારણ કર્યું અને દેવી પાર્વતીના સમીપ ગયા પરંતુ મા મહામાયાએ યોગબલેથી તેમને જાણી લીધા ઓળખી લીધા અને ત્યાં જ દેવી અંતર ધ્યાન થઈ ગયા દેવી પાર્વતી અત્યંત ક્રોધે ભરાઈને ભગવાન વિષ્ણુ પાસે ગયા અને આખો વૃતાંત ભગવાન શ્રી હરિનારાયણને કહી સંભળાવ્યો ત્યારે ભગવાન વિષ્ણુને થયું કે જાલંધરને હવે દંડ દેવો જ પડશે જાલંધરની પત્ની વૃંદા પતિવ્રતા નારી હતા ભગવાન વિષ્ણુના પરમ ભક્ત હતા પતિવ્રતા પત્નીને કારણે જાલંધરનું મૃત્યુ થવું તે આસાન ન હતું તેને પરાજિત કરવું આસાન ન હતું ત્યારે જાલંધરનો નાશ કરવા માટે વૃંદાના પતિવ્રત ધર્મનો ભંગ કરવા માટે ભગવાન નારાયણ પોતે સ્વયં આ કાર્ય કરવા માટે તૈયાર થાય છે દેવોની વિનંતીથી સમય જતા ભગવાન નારાયણ એક ઋષિનો નો વેશ ધારણ કરીને ત્યાં પહોંચે છે જ્યાં વૃંદા તપ કરતા હતા ત્યારે ભગવાન નારાયણની સાથે બે રાક્ષસો પણ હતા વૃંદા તે રાક્ષસોને જોઈને ભયભીત બની ગઈ ત્યારે ભગવાન નારાયણે જે ઋષિ રૂપ હતા આ બંને રાક્ષસોને ભસ્મીભૂત કરી દીધા સાધુની શક્તિ જોઈને વૃંદા અત્યંત પ્રભાવિત થયા વૃંદા તે ઋષિને પ્રણામ કરે છે અને કહે છે કે પોતાના પતિ યુદ્ધમાં ગયા છે મહાદેવ સાથે તેમનું યુદ્ધ થઈ રહ્યું છે તે વિજય પ્રાપ્ત કરશે ને ત્યારે ઋષિએ પોતાની માયા ઝાડથી એક વાનર પ્રગટ કર્યો વાનરના હાથમાં જાલંધરનું હતું અને બીજા હાથમાં તેનું ધડ પોતાના પતિની આવી દશા જોઈને વૃંદા મૂર્છિત થઈ ગયા જ્યારે તેઓ જાગ્યા ત્યારે ઋષિરૂપ ભગવાનને વિનંતી કરવા લાગ્યા કે હે મુનિવર મારા પતિને જીવિત કરો ભગવાને પોતાની માયાથી તે જાલંધરના ધળ અને મસ્તકને જોડી દીધા અને સ્વયં પોતે પણ તેમાં પ્રવેશ કરી ગયા વૃંદાને સાથે છલ થયું તે તેને ખ્યાલ ન આવ્યો જાલંધર બનીને ભગવાન વૃંદા સાથે વિહાર કરવા લાગ્યા અને સતીત્વનો ભંગ થયો આ બાજુ વૃંદાના પતિ જાલંધર જે મહાદેવ સાથે યુદ્ધ કરી રહ્યા હતા ત્યારે મહાદેવે અલગ કરી દીધું તે વૃંદા જ્યાં પતિ ભગવાન રૂપ હતા તેની સાથે બિહાર કરતા હતા ત્યાં જ જાલંધરનું મસ્તક પડ્યું જાલંધરના મસ્તકને જોઈને વૃંદા ભગવાનની સામે જોઈ રહ્યા અને તેમની સાથે છલ થયું છે તે ખ્યાલ આવતા તેણે ભગવાનને કહ્યું કે તમે અસલી રૂપ બતાવો ત્યારે ભગવાન નારાયણ પોતાના અસલી સ્વરૂપ શંખ ચક્ર ગદા પદ્મ ધારણ કરેલા દર્શન આપે છે વૃંદા અત્યંત દુઃખી થઈને પોતાના પતિના મસ્તકને ખોળામાં લઈને ભગવાનને શ્રાપ આપે છે કે તમે મારી સાથે છલ કપટ કર્યું છે માટે તમે અત્યારે જ પથ્થર બની જાઓ આમ કહેતા જ ભગવાન શ્રી હરિ વિષ્ણુ શાલિગ્રામ પથ્થરના રૂપમાં બદલાઈ ગયા સૃષ્ટિના પાલન કરતા સ્વયં ભગવાન નારાયણ જળ પથ્થર બની ગયા ત્યારે બ્રહ્માંડમાં હાહાકાર મચી ગયો અસંતુલનતા છવાઈ ગઈ આ જોઈને દેવી દેવતાઓ વૃંદા પાસે આવીને પ્રાર્થના કરવા લાગ્યા કે હે દેવી ભગવાન વિષ્ણુને ક્ષમા કરો ચાલંધરના મોક્ષ માટે જ અમે બધાએ ભગવાન નારાયણને પ્રાર્થના કરી હતી દેવોના કાર્ય માટે માટે જ પ્રભુએ આવું કર્યું છે હે દેવી વૃંદાએ ભગવાન વિષ્ણુને શ્રાપ મુક્ત કર્યા અને સ્વયં પોતે આત્મદાહ કરી લીધો પોતાના પતિના મસ્તકને ખોડામાં લઈને સતી થઈ ગયા જ્યાં વૃંદા ભસ્મીભૂત થયા ત્યાં એક તુલસીનો છોડ ઉગી નીકળ્યો ભગવાન વિષ્ણુએ વૃંદાને કહ્યું હે વૃંદા તારા સતીત્વને કારણે તું લક્ષ્મીજી સમાન મને પ્રિય છે માટે તુલસીના રૂપમાં તું મારી સાથે રહીશ તુલસી વગર હું કોઈ ભોગ ગ્રહણ કરીશ નહીં ત્યારબાદ જ્યારે દેવ ઉઠની એકાદશી આવે છે ત્યારે ભગવાન વિષ્ણુ શાલીગ્રામ રૂપમાં તુલસી માતા સાથે વિવાહ કરે છે અને કહેવાય છે કે ભગવાનનો આ વિવાહ જે કરાવે છે વિવાહના દર્શન પણ કરે છે તે આ લોક પરલોક સાર્થક કરે છે યશ કીર્તિ ધન વૈભવની પ્રાપ્તિ થાય છે દૈત્ય જાલંધરની આજે પણ ભૂમિ જલંધરના નામે વિખ્યાત છે તુલસીજીની આમ એક કથા જલંધરની સાથે અને એક કથા શંખચૂડ નામના મહાપરાક્રમી દૈત્ય સાથે જોડાયેલી છે શંખચૂડ નામના દૈત્યરાજ દંભના પુત્ર હતા શંખ કે જેને આપણે નિત્ય પૂજામાં ઉપયોગ કરીએ છીએ ભગવાન શ્રી કૃષ્ણનો ભગવાન નારાયણનો અભિષેક પણ થાય છે શંખ જે જલમાં ઉત્પન્ન થાય છે સમુદ્રમાં ઉત્પન્ન થાય છે અને ત્યાંથી જ માતા દેવી લક્ષ્મી પણ પ્રગટ થયા છે જલંધર પણ જળમાંથી પ્રગટ થયા છે અને શંખાસુર પણ જલમાંથી પ્રગટ થયા છે માટે દેવી લક્ષ્મીજીના જ આ ભાઈ કહેવાય છે દંભને જ્યારે કોઈ સંતાન ન હતું ત્યારે તેણે ભગવાન વિષ્ણુની તપસ્યા કરી ભગવાન વિષ્ણુએ પ્રગટ થઈને તેને વરદાન માંગવા કહ્યું ત્યારે દંભે તેને ત્રણેય લોકમાં અજર અમર પરાક્રમી પુત્રની માંગ કરી ભગવાન નારાયણે તથાસ્તુ કહીને અંતર ધ્યાન થઈ ગયા સમય જતા દંભને ત્યાં એક પુત્ર જન્મ્યો જેમનું નામ પાડવામાં આવ્યું શંખચૂડ શંખચૂડ પુષ્કરમાં બ્રહ્માજીની ઘોર તપસ્યા કરીને તેમને પ્રસન્ન કરે છે ત્યારે બ્રહ્માજીએ વરદાન માંગવા માટે કહ્યું શંખચૂડે તેમને પાસેથી વરદાન માંગ્યું કે તેઓ દેવતાઓથી અજય રહે બ્રહ્માજીએ પણ તથાસ્તુ કહીને વરદાન આપ્યું ભગવાન શ્રીકૃષ્ણનું કવચ પણ આપ્યું સાથે જ બ્રહ્માજીએ શંખચૂડને ધર્મ ધ્વજની કન્યા તુલસી સાથે વિવાહ કરવાની આજ્ઞા પણ આપી અને અંતર ધ્યાન થઈ ગયા બ્રહ્માજીની આજ્ઞા પ્રાપ્ત થઈને તુલસી અને શંખચૂડનો વિવાહ થયો બ્રહ્માજી અને વિષ્ણુ ભગવાનના વરદાનથી મદમાં ચૂર થયેલ દૈત્યરાજ શંખચૂડને ત્રણેય લોકમાં સ્વામિત્વ પ્રાપ્ત થયું દેવતાઓ શંખચૂડથી ત્રસ્ત થયા ત્યારે શિવજીએ દેવતાઓના દુઃખ દૂર કરવા માટે નિશ્ચય કર્યો પરંતુ સંખચૂડ પાસે શ્રી કૃષ્ણનું કવચ હતું અને તુલસી પણ પતિવ્રત ધર્મનું પાલન કરતા હતા તેથી શિવજી શંખચૂડનો વધ કરી શકતા ન હતા ત્યારે ભગવાન વિષ્ણુની સહાયતા લેવામાં આવી ભગવાન શ્રી હરિ વિષ્ણુએ બ્રાહ્મણ રૂપ ધારણ કર્યું દૈત્યરાજ પાસે આવીને શ્રી કૃષ્ણનું કવચ દાનમાં માંગ્યું ત્યારબાદ શંખચૂડનો જ વેશ ધારણ કરીને ભગવાન શ્રી નારાયણ તુલસી પાસે આવે છે અને તુલસી સાથે પતિવ્રત વ્યવહાર કરે છે શિવજી ત્યારે શંખ પોતાના ત્રિશુલથી ભસ્મ કરી દે છે જ્યારે તુલસી દેવીને ખબર પડે છે કે પોતાના પતિનું મૃત્યુ થઈ ગયું છે આ પોતાનો પતિ નથી પરંતુ આ તો ભગવાન સાક્ષાત નારાયણ છે ત્યારે તુલસીજી અત્યંત ગુસ્સે થઈને ધર્મના રક્ષક ભગવાન શ્રી નારાયણને કહે છે ભગવાનને શ્રાપ આપે છે કે પાષાણ બનીને તમે પૃથ્વી લોક ઉપર જ રહેશો તમારું આ રૂપ પૃથ્વી લોક ઉપર રહેશે ત્યારે ભગવાન વિષ્ણુ પણ કહે છે કે હે દેવી તમે પણ ભારત વર્ષમાં લાંબા સમય સુધી એક નદીના રૂપમાં રહેશો ત્યારે તુલસી દેવી પણ એક નદીના રૂપમાં પરિવર્તિત થાય છે જેનું નામ છે ગંડકી નદી ભગવાન શ્રી નારાયણના સ્વરૂપ એવા સાલીગ્રામ પણ ત્યાં જ ઉત્પન્ન થાય છે ત્યાંથી મળી જાય છે અને દેવી તુલસીનું બીજું રૂપ તે એક તુલસીના છોડના રૂપમાં ઉત્પન્ન થયું શાલીગ્રામ જે ગંડકી નદીમાં મળે છે પ્રાપ્ત થાય છે તે પણ પૂજનીય છે અને તુલસીજી પણ પૂજનીય છે અને શંખચૂડના જે હાડકા હતા તેમાંથી જ શંખનો જન્મ થયો શંખચૂડ ભગવાન વિષ્ણુના પણ ભક્ત હતા એટલા માટે લક્ષ્મીનારાયણનું પૂજન શંખ દ્વારા થાય છે પરંતુ ભગવાન મહાદેવનો અભિષેક શંખ દ્વારા થતો નથી બધા દેવતાઓ શંખ દ્વારા ભગવાન નારાયણને જલ ચડાવવા લાગ્યા પરંતુ શિવજીએ તેનો વધ કર્યો હતો તેથી શિવજીના શિવલિંગ ઉપર શંખથી અભિષેક થતો નથી આમ શ્રીમદ ભાગવત મહાપુરાણ અને શિવ મહાપુરાણમાં અલગ અલગ કથા વૃંદા તુલસીની સંભળાવવામાં આવી છે જે કથાને આપણે આજના શુભ દિવસે સાંભળી મિત્રો મને આશા છે કે આપને આ જરૂર પસંદ આવ્યો હશે તુલસી મૈયાનો એવો પ્રભાવ છે કે ભગવાન વિષ્ણુ નારાયણના સમર્પિત કરવાથી પાપ નષ્ટ થાય છે એટલું જ નહીં મૃત્યુ સમયે જેના પ્રાણ જઈ રહ્યા છે શરીર છોડી રહ્યો છે કોઈ પણ જીવ તેના મુખમાં જો એક તુલસી પત્ર અને ગંગા જલ રાખવામાં આવે તેના સમસ્ત પાપ દોષ નાશ પામે છે અને તે વૈકુઠ ધામને પ્રાપ્ત કરે છે મનુષ્ય તુલસી તથા આંબળાની છાયામાં બેસીને પિત્રોનું શ્રાદ્ધ તર્પણ કરે પિંડદાન કરે તો પિત્રોને મોક્ષ મળે છે એવો મહિમા છે તુલસી પૂજાનો તુલસીજીનો આમ તુલસી માતાજીની આ કથા ઘણી પવિત્ર અને પાવન કરનારી છે માતા તુલસીને કોટી કોટી વંદન છે નિત્ય તુલસી સામે દીવો કરીને આ મંત્ર બોલાય છે ઓમ તુલસી દેવીએ જ વિદ્મહે વિષ્ણુ પ્રિયાએ જ ધીમહી તન્નો વૃંદા પ્રચોદયાત બોલો વિષ્ણુ પ્રિયા મૈયાની છે મિત્રો મને સાંભળવા માટે ધન્યવાદ આપ ને મારા જય શ્રી કૃષ્ણ